મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
ક્યાં ક્યાં છે? એલી
કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. કામ તો થઈ ગયું છે બધું, નાસ્તો કરવાનો બાકી છે. ભાવિકે તો નાસ્તો લઈ લીધો છે. તો જો મસ્ત
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને ભાઈ. તો જો હવાર હવારમાં આપણે ખીચડીનો નાસ્તો કરીએ છીએ, તો મમ્મી વઘારી મસ્ત મજાની ખીચડી વઘારી નાખી હતી. કારણ મેં મમ્મીને રાતના કહી દીધું કે થોડી ખીચડી વધારે કરી દો, હવે અમારે વઘારેલી ખીચડી ખાવી. તો આપણે જો
કડું પહેરીને આવ્યા છે.
કબાટમાં શું કહેવાય, બધું લગાડતા મોસી બધું લગાડતા હતો ને, તો જોઈ ગયો, એટલે કરવું પેલ લાવ પેલ લઈ.
આ કડું છે ને આપણે હનુમાન દાદાનું સાળંગપુરથી લીધેલું છે.
સારંગપુર ગયા હતા ને તે દિન લીધું હતું. હા, હજી એક પડ્યું ને એ વીરપુરથી લીધું હતું.
ઈ ને એક અહીંયા છે, એ વીરપુરથી આપણે જલારામ બાપાનું લીધેલું છે.
હા.
લીધું ના પેલી બીજી વાર પહેર્યું હોય છે એને.
આ સાળંગપુરનું હે.
મમ્મીને જો હજી નાસ્તો કરવાનો બાકી છે. કેમ મમ્મી?
હા, હવે નાસ્તો કરીએ, કાંઈક કામ કરી નવરા થયા, નળ તો આવ્યો પણ કામ શું કરીએ આપણે?
અને અમારે નર્મદાનું પાણી આવી ગયું છે કા,
હમ
પણ કાંઈ કામ એવું કરવાનું ન હોય પાણીનું આપણે.
પણ નવ કેટલા, સાડા નવ, હવા નવ, નવે છેટી પાણી આવે તા તો અમે કામ કરીને નવરા થઈ ગયા હોય. પાણી અમારે કંઈ કામનું નહીં, એટલે જો આવે તો છે. અડધી કલાક પાણી આવે નવથી સાડા નવ. તો આજે તો મોડું આવ્યું છે, હવા નવે હજી આવ્યું છે. તો આપણે બધુંય કામ થઈ ગયું છે અને હાથના કપડાં ધોવાના ન હોય, પાણી ખોટું એમનેમ હોય એટલે આપણે કાંઈ વપરાશ થતો નથી જો પાણીનો.
હા, છે કાંઈ કપડાં ધોવાના ના હોય આપણે, મશીનમાં હોય આપણે, અને ઉપર કાંઈ ચડે નહીં.
અને ટાંકામાં તો ચડતું નથી, ખાલી નીચે વાપરવા પૂરતું આવતું હોય પાણી.
હા,
તો અત્યારે આવ્યું છે તો હું ખાલી એક ડોલ ને એક તગારું ભરીને રાખ્યું છે બસ. પેલા વિચાર હતો કે થોડાક પગલું છે એને એવું ધોવું, પણ તો હવે શોપે જવાનું મોડું થઈ જાય, એટલે હવે જ્યારે નવરા આવીશું ને ત્યારે ભાવિકને વહેલા મોકલી દેવું ને આપણે ધોઈ નાખશું, એવું કરીએ જ થાય.
હા, હવે તો કાલ નહીં આવે, પ્રમદી આવશે પાછું.
તો કહું એક કાતરા આવે પાછું, બાકી કપડાં મશીનમાં આવે, મોહોતા હોય ને પગલું છણિયા ને એવું બધું ધોવાનું હોય.
બધા પલાળી દેવાય, ધોકાવી નખાય ચાલુ પાણી, બીજું આને કાંઈ બ્રશ બ્રશ ન મરાય.
હા, અને નવાઈ ગયું હોય પછી એવું કામ કરવું ન ગમે. મને નાયા પહેલા જ કપડાને એવું ધોવું ગમે.
આજે ઠંડી જરાય જેવું નથી લાગતું.
ઠંડી છે જ નહીં, ઠંડી પડતી જ નથી જરાય હમણાં તો કાંઈ, એટલે કાંઈ ઠંડી જેવું છે જ નહીં.
ઠંડી પડતી જ નથી.
ઓન લાગી જ નથી ઠંડી. અમે સ્વેટર બધા બે બે ત્રણ ત્રણ કાઢ્યો, પણ કોઈ એટલે સ્વેટર પહેર્યું જ નથી. આ ભાવિક બહાર ગયા હતા ને તો એને પહેર્યું.
પેલા પેલા આપણે નાના હતા ત્યારે કેવી ઠંડી પડતી, બપોરે બાર એક વાગે લગી તમને નાવાનું મન ન થાય ને એવી ઠંડી હતી.
હા, જરાય
અત્યારે તો એવું કઈ છે જ નહીં.
હવે આ બધું દીપે દી બદલતું જાય ઋતુ.
તો પડે.
શિયાળામાં ઠંડી ન પડે જરાય, આખું પોરે એમ જ થયું હતું, આ વર્ષે આમ જ થયું, ઠંડી પડતી જ નથી જરાય.
હા, આમ જ છે. વરસાદ બાકી દુનિયાનો આવ્યો પણ ઠંડી નથી પડતી.
એટલે એટલે એમ આપને એમ હતું કે વધારે ઠંડી પડશે વરસાદ પ્રમાણે, પણ પડી નહીં.
પડશે. હા, અમે બ્લેન્કેટ જાડું કાઢ્યું ને એ હજી અમે એકે વાર ઓઢ્યું જ નથી. આ જો ઓલું પાતળું ઉનાળા મોડતા હોય ને એ જ બ્લેન્કેટમાં હજી હાલે છે.
હું હમણાં બધું કપડાં ને એવું લેવા સુરત ગયો હતો ને ત્યારે એક સ્વેટર ખાલી જેકેટ પહેર્યું હતું, એમણે બધા પડ્યા હોય બારોબાર.
બાકી તો બધા કાઢે એમ પડ્યા.
હા,
વેલા બહાર જાવ, ગાડીમાં જતા હોય તો તો ઠંડી પડે, આમ જ ઠંડી નથી પડતી.
સિટીમાં હું બધા ઘર આવી જાય ને બધા આમ કે હવા આમ ઉજાસનું રહે જ ને, એટલે ઠંડીનું મજા જ ન આવે.
ઘરે કઈ પહેરવાની જરૂર નથી પડતી.
અમે હું અલી હું મમ્મી મમ્મીના ઘરે ગયા હતા ને તો ત્યારે ફૂલ ઠંડી લાગી હતી અમે, કે બધા રસ્તામાં બધા એને વાડી વિસ્તારની બધા આવતું પાણી પાતા હોય ને ફૂલ ઠંડી લાગે.
હા, પાણી પાયેલું હોય ને બધે એટલે ઠંડી લાગે.
હા,
ઝાકર ને એવું આવતું હોય તો ઝાકર એ કાંઈ નથી આવતો અત્યારે. આંબા મોર આવે ને કા કારતક માસે પોષ મહિનામાં જ આવે ને એમાં.
હા હા, ઓ મહિના મા મહિના મગ જેવડી હોય.
હા,
હમણાં કેરી આવવાનું ચાલુ થઈ થઈ જાય ભાઈ આપણે ફેવરેટ.
મા મહિનો હોય ને.
ગાજર આવવાની શરૂઆત થઈ ગઈ, જેવી કેરી આવવાની શરૂઆત થાય ને એટલે ગાજર કેરીનું સલાડ
હા, એટલે ગાજર.
હા, મા મહિના મગ
બનવાની શરૂઆત થઈ જાય.
મમ્મીના મમ્મીના વખતે કીધું તારે કાચી કેરી એટલી ખાવે એટલી ખાજે, પાકી થોડી ઓછી ખાવાની.
જેવડી થાય.
હા, ઈ છે.
પાકી એટલે ખાવું ભાઈ, ઓછી ઓછી ખાવું.
પોર પાકી કેરી બહુ ખવાઈ ગઈ હતી. ડાયાબિટીસ હોય તો પછી લિમિટમાં ખાવાની હોય.
હમ ઓલી વખતે એક હારે પાંચ પાંચ બોક્સના દાબા નાખ્યા હતા, બે બોક્સનો
બહુ ખાધી હતી ખબર ને?
એક એક જ લેવાનો, બરોબર ને?
ખૂટ્યો.
એક સિવાય નહીં.
એક એક જ લઈ, ખૂટું ખૂટું લઈ આવવાનું.
હા, એટલે કહું વધારે બીજું ખોખું જ નહીં હાચવે કોણ?
હા,
એક ખોખું જ બહુ, પછી એમ થાય કે
પછી બહુ પાકી જાય ને ભાવિક ને કેવી કેરી ભાવે,
ઓલી વખતે ડોક્ટરે ને મમ્મીને અડધી કેરી ખાવાનું કીધું તો આખા દીને એક કેરી ખાઈ શકો, તો મમ્મી આખા દીને ત્રણથી ચાર કેરી ખાઈ જતા, પછી ધીરે ધીરે ડાયાબિટીસ ને બધું વધી ગયું હતું.
પછી એક આરે બધું વધી ગયું હતું અને એડમિટ કરવા પડ્યા હતા.
ના ના, કેરી ખાય પણ આરે રોજ કારેલા જ્યુસ પીતી જાય.
કેવું કઈ બેલેન્સ કરી લેવું છે બે, પણ
એક કારેલા
કેરી નહીં મૂકવાની.
કેરી નહીં મૂકવાની.
એક કારેલા જ્યુસ સવાર પી લેવાનું, પછી આખો કેરી ખાવાની. રોજ કારેલા જ્યુસ પી લેવાનું, કેરી ખાવાની, એટલે બેલેન્સ થઈ જાય.
યાર ના તો પછી તમારે ને મહિને ડાયાબિટીસ ન મપાવાય, પંદર દિવસે મપી લેવાય, વધી કે નહીં એટલે ખબર પડે.
એક પણ આ કેરી ખાતા હોય તો.
ઓલું શીખી જવાય ઘેરે આપણે અમે લીધું જ છે ડાયાબિટીસ માપવાનું મશીન, પણ હજી હે ને એક વાર યુઝ ના જ કર્યો.
એ મશીન છે આપણી પાસે,
મમ્મી બીવે છે તમને ન આવડે હરખું એમ.
મને બીક લાગે એટલે.
આપણે એને અહીંયા મપી હવે કરુણા બેન પાસે
હા, કરુણાબેન
હમ
એટલે હાલે તો કોઈ અહીં મપી લેવાય.
પાસે પચાસ રૂપિયા લે.
કેરી ખવાય પણ ડાયાબિટીસ મપી હવે.
હમ
હા, પંદર દી થાય ને એટલે ચેકઅપ કરાવી આવો.
ભાઈ કે નાસ્તો કરી લીધો, આપણે થોડીક ખીચડી ખાઈ લઈએ પછી જો હવે શોપે જઈએ. આજ તો હજી અમુક કામ બાકી રહી ગયા છે જો. તો હાલો vlogમાં આગળ બન્યા રહેજો બધાય. જો સવા એક વાગી ગયો છે ને ફાઇનલી જમવા માટે બેસી ગયા છીએ. તો જો જમવામાં છે ગુવાર બટેટાનું શાક છે, રોટલી છે અને ગાજર ને ચીભડાનું સલાડ છે, ડુંગળી છે અને ફ્રેન્ચ ભાઈ લઈ આવ્યા છે. જો મસ્ત છાશ લેવા ગયા હતા ને તો શેકેલું લાલ મરચું છે અને મમ્મી માટે છે પાલકની ભાજી બનાવી છે જો મમ્મીએ. તો હાલો આવી જાઓ બધા જમવાના, આજે જોરદારની ભૂખ લાગી છે જો ભાઈ. જો રોંઢાના પાંચક જેવો ટાઈમ થઈ ગયો હશે, ખબર નથી કેટલો ટાઈમ થયો છે. અને ભાવિક જો આપણે આ મશીન લેવા માટે, એ તો ખાલી ઓલી શું કહેવાય ટેપ લેવા માટે ગયા હતા.
મને કહે ને પ્રાઇસ લાગેલી ટેપ આવતી હશે, પછી ભાઈ કીધું પ્રાઇસ લખેલી ટેપ ના આવે, તમારે મશીન લેવું પડે ને એક કોરી ટેપ રાખવી પડે.
અને હા
તો પ્રોબ્લેમ શું થાય છે, અમે હે ને કસ્ટમરને કપડાં દેખાડીએ ને તો બધી કોથળીમાંથી બધા કપડાં દેખાડે એટલે પ્રાઇસ ને હવે કોથળીની માથે પ્રાઇસ લખી હોય પછી ખ્યાલ ન આવે કે અંદર પછી કોથળી કાઢી નાખે ખ્યાલ ન આવે કે અંદર શું ભાવ હતો, પછી મેળવવું પડે અમારે બિલ વખતે, બિલ બનાવતી વખતે.
હા અમે પેલા છે ને કોથળીમાં ભાવ લખી, હા
એટલે ને અને ટેપ જ લઈ આવે, સીધું તમે આમ આમ કરો ટેપ નીકળી ચોટા દેવાના, પછી વાંધો ના.
ચોટાડ દેવાની. શરૂઆત હજી હોય ને એટલે આપણને એને ભાવ યાદ ન રહે, બધી અલગ અલગ વેરાયટી હોય ને તો ખબર ન હોય કે આપણે કઈ વસ્તુનો કઈ ભાવ છે.
હા,
તો આ રીતે મેં કોથળીમાં લખીને રાખ્યું હતું. તો કોથળીમાં લખીને રાખીએ ને તો કેવું થાય છે કે કોથળી કાઢીને તમે બધા કલર બતાવી દો તો પછી ભૂલાઈ જાય ભાવ. એટલે આ રીતે જો ટેપ છે તો જો અહીંયા આપણે આ રીતે બસો પચાસની કુર્તી છે ને તો જો આ રીતે અહીંયા મારી દીધું છે.
કોથળી નીકળી પણ આ ટેપ ન નીકળે, ચોટા દેવાની સ્ટીકર જેવું જ આવે.
હા, તો એ કાઢો તો કેવી રીતે નીકળે મેં હજી જોયું નથી, તો હજી લઈને આવ્યા જ છે.
કાંઈ નહીં, જો ફિટ કરતા જે હું શીખીશ મોબાઈલ વીડિયો ઉતારી મને યાદ ન રહે એટલા માટે.
એવું છે.
આ તો ખાલી અહીંથી એને પ્રેસ કરવાનું છે, આમ આમ પ્રેસ કરો ને એટલે અહીંથી આવી ટીકડી નીકળે, ત્યાંથી કટ ઓટોમેટિક થઈ જાય. જો મસ્ત મજા એમ કરી એટલે સીધી આમાં કરીને આમાં ચોટાડી દેવાની.
હા, ઈ છે તો. હા, તો જો મસ્ત ભાઈ આ આવી ગયું છે. તો હવે આપણે આ દુકાન માટે અમુક કામની વસ્તુ હોય તો એવું બધું આપણે લેવું પડે, તો જો એ લઈ આવ્યા છે. આપણે એકલા દુકાને બેઠા હતા તો જો ભાવિક લઈને આવી ગયા છે ઘડીક વારમાં. જો સાડા આઠ વાગી ગયા છે અને આઠ વાગે આપણે શોપેથી ઘરે આવી ગયા હતા અને જો અત્યારે રસોઈ મસ્ત મજાની બની ગઈ છે. તો જો આજે જમવામાં બાજરાના રોટલા બનાવ્યા છે અને ભાજી બપોરની પડી છે ને શાકે ગુવાર બટેટાનું કેટલું બધું પડ્યું છે અને મમ્મીએ મસ્ત રાઈવાળા મરચાં બનાવ્યા છે. જો હવે જમવા માટે ભાવિકના ફ્રાઈમ્સ હવે એવા ભાવવા માંડ્યા છે ને એટલે જો એ લઈ આવ્યા છે આ ફ્રાઈમ્સ.
પાપડ કરતા આ બધું મજા આવે, ચટપટું હોય ને.
એટલે હાય રે એ ઊંધિયું છે.
આ એમાં રાખી દીધું છે, ભલે એમાં ને એમાં રહ્યું.
તો જો જમવા માટે બેસીએ છીએ અને ભૂખે લાગી ગઈ છે જો. તો હવે આજના vlog ને આપણે અહીંયા એન્ડ કરી દેશું કા.
હા, કરી નાખો.
અને આવતીકાલે ભાવિકનો બર્થડે છે જો, એટલે કાલે તો બર્થડે છે.
હાલો જમવા બધા.
તો જો અત્યારથી ફરમાઈશું કરી દીધી છે બર્થડે બોય જમવાની.
હવે સવારમાં થેપલા હે, પછી બપોરે શું છે ઊંધિયું ને રાતના પકોડા.
ઊંધિયું. હા, બર્થડે હોય તો જી
હા, એટલી બધી ફરમાઈશું કરી દીધી છે.
બહારનું તો હમણાં આપણે શું કહેવાય, મહેશ ને આવ્યા હતા ને મારા હારો ને આવ્યા હતા ને ત્યારે બાર હોટલમાં જમવા જમી આવ્યા હતા.
કેક બનાવવું જ પડે ને.
એટલે બાર હોટલ મમ્મી તો જમવા જવું નથી જવું, કે ઘરે કંઈક સારું બનાવો. એટલે બપોરે ઊંધિયું કરી નાખશે ને રાતના પકોડા કરીને સવારમાં થેપલા કા બટેટા બે માંથી એક નાસ્તો કરી નાખશે.
હા, એક નાસ્તો કરશું.
એટલે આખા દી ઘરનું જ મેનુ ડિસાઈડ થઈ ગયું છે.
અત્યારથી જ નક્કી થઈ ગયું છે. એટલે કાલે જો મસ્ત બધું બનાવવાનું છે ને જમવાનું છે ને જો કાલે ભાવિકનો બર્થડે છે.
હા
કેક બેક કાપવાની છે?
ના ના, હવે ઢાંગરા થઈ ગયા, હવે શું કેક
એ એવું કઈ થોડુંક હોય,
હવે શું કેક
કેક કોઈ ખાતું નથી એટલે મારા હાટું તો નાનો કટકો તો લઈ આવજો, જો એમ થાય કેક ખાધી.
હા તારાથી લઈ
મમ્મી ખાય નહીં, ભાવિ કે કેક ખાય નહીં, હું એટલી નથી ખાઈ શકતી.
ઓલું લેવા જવું પડશે ને
એટલો કટકો ખાય ને ત્યાં મોઢું ભાંગી જાય, એટલે એટલી બધી કેક કાંઈ આપણે
બ્રેડ.
બ્રેડ કા?
હમ
ખાતા નથી.
હા, એ તો લઈ નહીં
હા, બ્રેડ લેવા જવું પડશે ને, પકોડા કરો તો લેતા આવજો આપણા હાટું.
થઈ ગયું.
સવારે હું નેન પોલિશ કરતી હતી, ચાદરમાં નેન પોલિશ લાગી ગઈ છે જો, આ કડક કડક શું છે.
મરચા
તો ચાલો હવે આજના vlog નો અહીંયા એન્ડ કરી દેશું. તો જો તમને બધાને અમારા vlog પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજે જીંજરા છે નહીં એટલે શેકવા નહીં મળે. ભાઈ કહેતા હતા જીંજરા ઓલા ભાઈ પાસે હતા પણ એ બે દીના વાસી હતા.
હા
કાલે મસ્ત તાજા ભરી આવશે ને તો કાલે
એટલે ન જાય. હવે રોજની
છે ઘેર કાલો
પાછા આપણે
ટેવ મમ્મી જેમ
લે.
હે
માંડવી ખાવાની ટેવ પડી ગઈ છે, એમ આપણે જીંજરા ખાવાની ટેવ પડી ગઈ. એટલે હવે આજે એક દી એડજસ્ટ
અત્યારે જમીન મજા આવે.
ઓલા હું કે લીલા ઓરા આવતા હતા ને તો મમ્મીને રોજ ઓરા જોઈએ જોઈએ ને જોઈએ, પતી ગયા ને તો તાત્કાલિક લેવા જતા ને શેકતા કા મમ્મી?
કરી લેવું, પણ કાલે એટલે હવે ચણા આવ્યા છે ભાઈ, હવે જીંજરા આવ્યા તો હવે જીંજરાની ટેવ પડી. કાલે અડધો કિલો કાલે લઈ આવે એટલે ખૂટે નહીં બે દી માટે.
હા, કાલે તાજા આવે ને મસ્ત જામફળ ને જીંજરા આપણી શોપની સામે એકદમ મસ્ત બધું વેચાતું હોય ને તો જોઈએ ને તો મન થઈ જાય. એટલે જો કાલે આપણે લેશું. ચાલો ગુડ નાઇટ ને બાય બાય.